મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ રેશનકાર્ડ ધારકો માટે મહત્વના સમાચાર મળી રહ્યા છે મિત્રો. ભારતની અંદર વાત કરીએ તો રેશન કાર્ડ માટે ત્રણ પ્રકારના કાર્ડ છે આવતા હોય છે, જેમાં પહેલું કાર્ડ AAY, બીજું PHH, બીજું NPHH, બરાબર છે. AAY card એટલે કે મિત્રો ભારતની અંદર જે અંત્યોદય અન્ન યોજના હેઠળ છે મિત્રો, સૌથી ગરીબ ગરીબ પરિવાર હોય એને આ કાર્ડ આપવામાં આવે છે. ત્યારબાદ મિત્રો જે PHH card આપણે કહીએ છીએ, પ્રાયોરિટી હાઉસહોલ્ડ, બરાબર છે. આ ગરીબી રેખા નીચે આવતા પરિવારો માટે ઉપયોગમાં લેવામાં આવે છે અને નોન પ્રાયોરિટી ફેમિલીઝ, બરાબર, જેને NPHH કહેવામાં આવે છે. આ એવા પરિવારો માટે કે જે ગરીબી રેખા ઉપર છે, બરાબર, પરંતુ હજી પણ એને સબસિડીવાળું રાશન છે મળવાપાત્ર થતું હોય છે મિત્રો. ત્યારબાદ મિત્રો વાત કરીએ રેશન કાર્ડની અંદર થોડો ફેરફાર થયો છે, જેમાં વાત કરીએ રેશન કાર્ડ ઉપર ઉપલબ્ધ જથ્થામાં ચોખામાં જથ્થામાં 1 જાન્યુઆરી 2025થી છે સુધારો કરવામાં આવેલો છે. પહેલાં 3 કિલો ચોખા છે આપવામાં આવતા હતા અને 2 કિલો ઘઉં હતા. હવે એમાં છે 2.5 કિલો એટલે કે 2.5 કિલો ચોખા અને 2 કિલો ઘઉં છે મળવાપાત્ર થશે. આ રીતે ચોખાના જથ્થામાં અડધા કિલોનો ઘટાડો થયો છે મિત્રો. અંત્યોદય કાર્ડની અંદર વાત કરીએ મિત્રો તો આજે આપણે આગળ વાત કરી હતી, બરાબર, જેમાં અંત્યોદય કાર્ડની અંદર 14 કિલો ઘઉં છે અને 21 કિલો ચોખા મળતા હતા. હવે એમાં છે 18 કિલો ચોખા અને કહેવાય ને કે 17 કિલો ઘઉં, કુલ જથ્થો 35 કિલો રાખવામાં આવેલો. વાત કરીએ લઈએ મિત્રો રેશન કાર્ડ રદ થવાના કારણો પણ જોઈએ એટલે કે e-KYC ન કરાવ્યું હોય હજી સુધી તો ખાસ કરીને મિત્રો આગળ જતાં e-KYC છે ફરજિયાત છે મિત્રો, ખાસ કરીને e-KYC કરાવવું જરૂરિયાત છે. બીજું અન્ય જે યોજનાઓનો લાભ પણ તમને આના કારણે નહીં મળે, એટલે ખાસ કરીને e-KYC છે કરાવવું ફરજિયાત છે મિત્રો. ત્યારબાદ ખોટી કોઈ માહિતી હોય તમારા રેશન કાર્ડને લગતી એ પણ કારણોસર છે રેશન કાર્ડ છે રદ થતું હોય. પછી આવક મર્યાદા તમારી કહેવાય ને કે જે રેશન કાર્ડને લગતી જે આવક મર્યાદા હોય એના કરતાં તમારે વધારે હોય, એનો આપણે એક વિડીયો બનાવેલો છે મિત્રો, જે આવક મર્યાદા એના કરતાં વધારે હોય તો પણ રેશન કાર્ડ છે રદ થઈ જતું હોય છે મિત્રો. સંપત્તિ તમારી કોઈ વધારે હોય, વાહન માલિકીનું ફોર વ્હીલ વાહન હોય તો પણ છે મિત્રો નિયમનું ઉલ્લંઘન થતું હોય તો તમારું રેશન કાર્ડ છે રદ થતું હોય છે. ને e-KYCની વિશેષ માહિતી છે મિત્રો, ખાસ કરીને હજી અનાજ છે મળતું રહેશે પણ e-KYC કરાવવું ફરજિયાત છે મિત્રો. તો ખાસ આ વિડીયો છે તમારા મિત્રો સુધી શેર કરી આપજો.